જય સ્વામિનારાયણ. તારીખ 30/5/2024, વૈશાખ વદ સાતમ, ગુરુવાર. પૂર્વે ઉમરેઠ ગામ ઠાસરા તાલુકામાં હતું. ત્યાંના તાલુકા મામલતદાર આશારામ નાયક હતા. ઉમરેઠ મંદિરનું બાંધકામ ચાલતું હતું. તે દરમિયાન કેટલાક દ્વેષીલા લોકોના કહેવાથી મામલતદાર આશારામ મંદિરના ઓટલાનું ચણતર બંધ કરવાની નોટિસ કાઢી. તેમજ નોટિસનો ઉત્તર આપવા માટે મામલતદારે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીને પોતાની ઓફિસે બોલાવ્યા. કેટલાક સત્સંગીઓને સાથે લઈને સંતો સાથે ગોપાળાનંદ સ્વામી તો મામલતદારની ઓફિસે ગયા ને નોટિસ અંગેનો વિગતવાર ઉત્તર આપીને કહ્યું કે સાહેબ, ઉમરેઠમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ મંદિરનું બાંધકામ તો ઉમરેઠના સત્સંગીઓ કરાવે છે. અમે તો ધર્મોપદેશ નિમિત્તે ક્યારેક ક્યારેક ઉમરેઠ આવીએ છીએ અને 2-4 દિવસ રહીને બીજે ગામ જતા રહીએ છીએ. માટે મંદિર અંગે જે કાંઈ કહેવાનું હોય તે તમે ઉમરેઠના સત્સંગીઓને કહો, તે તમને વિગતવાર માહિતી આપશે. તે સાંભળીને મામલતદારે કહ્યું કે તમારા સત્સંગીઓ તો બાંધકામમાં નિમિત્ત માત્ર જ છે, મુખ્ય તો તમે જ છો, માટે તમારી સામે કાયદેસરની કાર્યવાહી કરવી પડશે. સ્વામી પ્રત્યે આવો દ્વેષભર્યો અનાદર દાખવનાર મામલતદારે સ્વામીનું આમ અપમાન કર્યું છતાંય ગોપાળાનંદ સ્વામી તો કાંઈ બોલ્યા નહીં અને સંતો તથા સત્સંગીઓ સહિત સ્વામી ત્યાંથી ચાલી નીકળ્યા. પરત મંદિરે આવ્યા પછી સ્વામીએ વિચાર કર્યો કે આપણે અહીં રહીએ અને રાગ દ્વેષથી આ અધિકારી સંતો સામે કોઈ કાર્યવાહી કરે તો સંતો તથા સત્સંગીઓને દુઃખ થાય, માટે આપણે અહીંથી વડતાલ જતા રહેવું, જેથી અધિકારી સંતોના નામથી કાંઈ ઉપાધિ કરે નહીં. આમ વિચારીને ગોપાળાનંદ સ્વામી પોતાના સંતોના મંડળ સહિત વડતાલ જવા તૈયાર થયા. મામલતદારે સ્વામીનું અપમાન કર્યું અને તેથી સ્વામી વડતાલ જવા તૈયાર થયા છે તે વાત ઉમરેઠના કેટલાક આગેવાન સત્સંગીઓના સાંભળવામાં આવી, એટલે તેઓ તરત જ સ્વામી પાસે આવ્યા. વિનંતી કરીને તેઓએ સ્વામીને કહ્યું કે સ્વામી, આપ અહીં જ રહો અને અમને આશીર્વાદ આપો. તમારા આશીર્વાદથી અમો કાયદેસરની કાર્યવાહી કરીને મંદિરના બાંધકામની મંજૂરી મેળવી લઈશું. વળી અધિકારી કે અન્ય કોઈ વ્યક્તિ આપને કે સત્સંગીઓને પરેશાન કરે નહીં તે અંગેની કાર્યવાહી પણ અમો કરીશું. સ્થાનિક સર્વે નિષ્ઠાવાનને ટેકીલા સત્સંગીઓના અતિ આગ્રહથી ગોપાળાનંદ સ્વામીએ વડતાલ જવાનું બંધ રાખ્યું ને બાંધકામ પૂર્ણ થયું ત્યાં સુધી સ્વામી ઉમરેઠમાં જ રોકાયા. અધિકારીઓએ પાઠવેલી નોટિસનો જવાબ આપવાની કાર્યવાહી સત્સંગીઓએ શરૂ કરી. તેમાં શ્રી કૃષ્ણભાઈ શેલચ, શિકાભાઈ એ ખૂબ જ ખંતથી કાર્યવાહી કરીને બાંધકામની મંજૂરી મેળવીને ઓટલાનું બાંધકામ પૂર્ણ કર્યું, જે ઓટલો વર્તમાન કાળે પણ મોજૂદ છે.
ભગવાન શ્રીહરિના મંદિરના બાંધકામરૂપી સત્કર્મમાં વિઘ્ન નાખનાર અને સંતોનું અપમાન કરનાર એ મામલતદાર ત્યાર પછી રાજ્યના ગુનામાં આવવાથી પદભ્રષ્ટ થયો અને તેમણે જીવન પર્યંત દુઃખમય જીવન વિતાવવું પડ્યું. શ્રીહરિને અખંડ ધારી રહેલ એવા સદગુરુ ગોપાળાનંદ સ્વામી જેવા મહાપુરુષના અપરાધથી એ મામલતદાર કષ્ટને પામ્યો. અસ્તુ. જય સ્વામિનારાયણ. ઉમરેઠમાં ભગવાન શ્રી સ્વામિનારાયણમાંથી.